બ્રેક બાદ આપનું ફરી સ્વાગત છે. અમે મોદીના પરિવાર વિરુદ્ધ પરિવારવાદ વિશે વધુ વાત કરીશું. અમે તમને દેશ આઝાદ થયો એના પહેલાંના સમયગાળામાં લઈ જઈએ. પરિવારવાદની વાત છે તો દેશના પહેલા પ્રધાનમંત્રી જવાહરલાલ નહેરુના એક ભાષણના કેટલાક અંશ અમે તમને જણાવીશું. આઝાદી પહેલાં લાહોર સંમેલનમાં કોંગ્રેસના એક અધિવેશનમાં નહેરુએ કહ્યું હતું કે હું એ વાતને પ્રામાણિકતાથી સ્વીકારવા ઈચ્છું છું કે હું સમાજવાદી અને લોકતાંત્રિક છું. મને કોઈ રાજા કે રાજકુમારની સત્તામાં વિશ્વાસ નથી. મને એવી સત્તા બનાવવામાં વિશ્વાસ નથી કે જ્યાં નવા જમાનાના રાજાઓ જન્મે. નહેરુએ કહ્યું હતું કે તેઓ નવા જમાનાના રાજાઓ ઊભા કરવામાં ઈચ્છતા નથી. આમ છતાં હકીકત એ છે કે દેશ આઝાદ થયો ત્યારે તેમના પરિવારના કારણે જ રાજાઓની પરંપરા જળવાઈ રહી. જે રીતે રાજાનું સંતાન જ રાજા બને એ જ રીતે નહેરુ ગાંધી પરિવારને જ સત્તા મળતી રહી. ભારતીય રાજકારણમાં પરિવારવાદ લાદવા માટે નહેરુ ગાંધી પરિવાર જ જવાબદાર છે એવો બીજેપીનો આરોપ છે. બીજેપીના નેતાઓ વારંવાર એ પણ આરોપ મૂકે છે કે ગાંધી પરિવારે કોંગ્રેસમાં પરિવારવાદનું જે બીજ રોપ્યું એ બીજી પ્રાદેશિક પાર્ટીઓમાં વટવૃક્ષ બન્યું. આ રીતે પરિવારવાદે યોગ્યતા અને આંતરિક લોકશાહીનું અપહરણ કરી લીધું. ઇન શોર્ટ, અનેક પાર્ટીઓ આજે પ્રાઇવેટ લિમિટેડ કંપનીઓ બની છે, તો એના માટે નહેરુ ગાંધી પરિવાર જ જવાબદાર હોવાનો પણ બીજેપી આરોપ મૂકે છે. હવે અમે તમને જણાવીશું કે કેવી રીતે કોંગ્રેસનું સુકાન ગાંધી પરિવારના હાથમાં જ રહ્યું છે. નહેરુએ કહ્યું હતું કે તેઓ નવા જમાનાના રાજાઓ જન્મે એમ ઈચ્છતા નથી, પણ તેમના જ પરિવારમાંથી રાજાઓની પરંપરા જાળવી છે. પંડિત મોતીલાલ નહેરુના દીકરી વિજયલક્ષ્મી રાજકીય રીતે સક્રિય હતા. તેઓ સોવિયત યુનિયન સહિત અનેક દેશોમાં રાજદૂત રહ્યા હતા. એ ઉપરાંત તેઓ સંયુક્ત રાષ્ટ્રની મહાસભાના અધ્યક્ષ પણ રહ્યા હતા. જવાહરલાલના એકમાત્ર દીકરી ઇન્દિરા 1958માં કોંગ્રેસના કેન્દ્રીય સંસદીય બોર્ડના મેમ્બર બન્યા હતા. ઇન્દિરા લાંબા સમય સુધી કોંગ્રેસના અધ્યક્ષ રહ્યા હતા. દેશના વડાપ્રધાન પણ બન્યા હતા. એક સમયે એવા નારા પણ લગાવવામાં આવ્યા હતા કે ઇન્ડિયા is Indira અને ઇન્દિરા is India. Indira ગાંધીના પતિ ફિરોઝ ગાંધી રાયબરેલીથી સંસદ સભ્ય રહ્યા હતા. ઇન્દિરા ગાંધીની હત્યા બાદ કોંગ્રેસમાં નવા નેતાઓની જરૂર ઊભી થઈ. એ સમયે પાર્ટીમાં અનેક કદ્દાવર નેતાઓ હતા, પરંતુ ઇન્દિરાના દીકરા રાજીવને નેતૃત્વ અપાયું. રાજીવ દેશના સૌથી યુવા વડાપ્રધાન પણ બન્યા હતા.
ઇન્દિરાના બીજા દીકરા સંજય ગાંધીની 1980માં રાજકારણમાં એન્ટ્રી થઈ હતી. ઇન્દિરાની કેબિનેટમાં સંજય ગાંધીનો સીધો હસ્તક્ષેપ હતો એવો રાજકીય ચર્ચા હતી. ઉત્તર પ્રદેશના અમેઠીથી તેમણે લોકસભાની ચૂંટણી જીતી હતી. રાજીવ ગાંધીના પત્ની સોનિયા ગાંધી વર્ષો સુધી કોંગ્રેસના અધ્યક્ષ રહ્યા. કોંગ્રેસ અધ્યક્ષ પદ પરથી સીતારામ કેસરીને હટાવીને સોનિયાને સત્તા સોંપવામાં આવી. માત્ર 2 વર્ષ પહેલાં પાર્ટીના પ્રાથમિક સભ્ય બનનારી વ્યક્તિને અધ્યક્ષ બનાવી દેવાય એ કયા લોકતંત્રમાં શક્ય છે? એ પરિવારવાદમાં શક્ય છે એમ બીજેપીનો આરોપ છે. સોનિયા બાદ રાહુલ ગાંધીના હાથમાં કોંગ્રેસનું સુકાન સોંપવામાં આવ્યું. તેઓ કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ પણ રહ્યા. આ સમયગાળા દરમિયાન કોંગ્રેસ લોકસભાની અને વિધાનસભાની અનેક ચૂંટણીઓ હારી ગઈ. આમ છતાં કોંગ્રેસ એટલે આજની તારીખે પણ ગાંધી પરિવાર. ગાંધી પરિવારની પૂછ્યા વિના કોઈ જ નિર્ણયો ન લેવાતા હોવાનું મનાય છે. સોનિયાના દીકરી પ્રિયંકા પણ રાજકારણમાં છે. પ્રિયંકા અત્યારે કોંગ્રેસના મહાસચિવ છે. તેઓ કોંગ્રેસમાં ખૂબ સક્રિય પણ છે. અમે તમને નહેરુ ગાંધી પરિવારની વાત કરી, કેવી રીતે કોંગ્રેસમાં લોકશાહી નહીં પણ રાજાશાહી છે એની અમે વાત કરી. હવે અમે દેશના બે મહાન નેતાઓની વાત કરીશું જેમણે ક્યારેય પોતાના પરિવારને આગળ કર્યો નથી. તેમણે હંમેશા પોતાના દેશવાસીઓને પરિવારના સભ્યો ગણ્યા છે. અમે સરદાર વલ્લભભાઈ પટેલ અને લાલ બહાદુર શાસ્ત્રીની વાત કરી રહ્યા છીએ. આ નેતાઓએ ક્યારેય તેમના સંતાનોને રાજનીતિમાં પ્રમોટ કર્યા નથી. આજે જે રીતે જવાહરલાલ નહેરુના પરિવારના સભ્યોને આપણે રાજનીતિમાં જોઈ રહ્યા છીએ એ રીતે સરદાર સાહેબ અને શાસ્ત્રીજીના પરિવારમાંથી આજે કોઈ રાજકારણમાં જોવા મળતું નથી. નહેરુ ગાંધી પરિવારના સભ્યોએ જે પરિવારવાદના બીજ રોપ્યા એ હવે વટવૃક્ષ બનીને બીજી પાર્ટીઓમાં પણ ફેલાયા છે. સમાજવાદના નામે પાર્ટીઓ બની, પણ એમની કામ કરવાની સ્ટાઇલ રાજાશાહી જેવી છે. ખેર, સમય થયો છે એક વધુ બ્રેકનો. બ્રેક બાદ અમે દેશની પ્રાદેશિક પાર્ટીઓમાં પરિવારવાદ એટલે કે રાજાશાહી વિશે વધુ વાત કરીશું.